નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે કાનપુરથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં ચમનગંજ વિસ્તારમાં ગાંધીનગર ખાતે આવેલી એક 5 માળની ઇમારતમાં રવિવારે રાતે ભીષણ આગ લાગી જતા એક જ પરિવારના 5 સભ્યો મૃત્યુ પામી ગયા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મૃતકોમાં પતિ, પત્ની અને 3 બાળકો સામેલ છે. 8 કલાક સુધી તેમને બચાવવા પ્રયાસ કરાયા હતા, પરંતુ છેવટે બધાના શબ જ હાથ લાગ્યા હતા. ઇમારતમાં લાગેલી ભીષણ આગને ઓલવવા માટે ફાયર બ્રિગેડની એક ડઝનથી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ સ્થિતિ 8 કલાકે કાબૂમાં આવી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ડીસીપી દિનેશ ત્રિપાઠીએ કહ્યું કે 2 લોકોની હાલત ગંભીર છે. હાલ મેડિકલ એક્ઝામિનેશન બાદ સ્થિતિ સ્પષ્ટ થશે. અમને માહિતી મળી હતી કે 3 લોકો ઇમારતમાં ફસાયેલા છે, પરંતુ જ્યાં સુધી અમે કોઈ પરિણામ સુધી પહોંચીએ એ પહેલાં જ 5 લોકો જીવતા ભડથું થઈ ગયા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.